મારું નામ અમિત ગોરી. હું એ જણાવવા આવ્યો છે, અમે આખી સમાજ એ જણાવવા આવ્યા છીએ કે જે આટલા વર્ષથી અમારી ભરતી નથી કરતા કે કાંઈ નથી કરતા, કોઈ જાતનો અમને કાંઈ જવાબ નથી આપતા મ્યુનિસિપાલિટીમાંથી, બરાબર. અમે આજે એક સમાજ આખો ભેગો થઈને આવ્યા છીએ ને નક્કી કરીને આવ્યા છીએ, જ્યાર સુધી અમારા પ્રશ્નના સોલ્યુશન નહીં થાય ત્યાર સુધી અમે કોઈ કામે નહીં કરી. ભલે રોગચાળો રાજકોટમાં થવો હોય તો થાય, ભલે જે થવું હોય થાય, અમે કોઈ જાતનું રાજકોટમાં કામ કરશું નહીં. બધુંય કામ અમે બંધ કરી દેશું. રાજકોટમાં કોઈ જાતની સફાઈ થશે નહીં, ચાહે ગમે એવી હોય. સેફટી કાઢવાનું કે ગટર સાફ કરવાનું કે સાવણો મારવાનું, અમે કચરો લેવાનું કાંઈ એટલે કાંઈ નહીં કરીએ. અમે રાજકોટમાં તમામ કામ બંધ કરી દેશું, તમામ એક થઈ- થઈ જશું અને કોઈને કામ કરવા દેશું નહીં, બરાબર. અને તમારે સરકારને અમને ગમે એમ કરીને અમારી આ જે અમારી માંગો છે એ પૂરી કરવી પડશે.
ખાસ તો આપની કઈ માંગો છે?
અમારી ખાસ એ માંગો છે કે જે અમારા મેડિકલ સર્ટિફિકેટ અમે મૂકેલ છે કે જે અત્યારે ગુજરી ગયા છે કે અથવા જે કોઈ બીમાર છે, એના હાથ નથી, પગ નથી, કોઈ બીમારીથી લડે છે, એ માટેના એના છોકરાઓને અમે મૂકેલા છે, તો એ હજી પાસ કરતા નથી. છેલ્લા સતત પાંચ વર્ષથી અમને બનાવવામાં આવે છે, પણ હવે અમે થાકી ગયા છીએ અને અમે નક્કી કરીને આવ્યા છીએ કે અહીંથી અમે ખા- કાંઈ ખાશું નહીં, પીશું નહીં, ક્યાંય જાશું નહીં અને ખાસ કરીને સફાઈ તો સાવ બંધ જ કરી દેશું. આખા રાજકોટમાં સફાઈ બંધ થઈ જશે. અમે બધા એક થઈ ગયા છીએ. હવે તમે જોવો કે અમે શું કરી શકીએ છીએ અને વાલ્મીકી સંગઠન શું કરી શકે છે.
આગામી સમયમાં આપની જે માંગ સ્વીકારવામાં નહીં આવે તો કયા પ્રકારના ઉગ્ર કાર્યક્રમ આપશો?
અમે માંગ સ્વીકારમાં નહીં આવે તો પહેલા તો અમે અહીંયા આત્મવિલોપન કરશું. બીજું તો એ કે રાજકોટમાં સફાઈ જ પહેલા તો બંધ કરી દેશું, ગટર કાઢવાનું બંધ કરી દેશું, સાવણો મારવાનું બંધ કરી દેશું, કચરા લેવાનું બંધ કરી દેશું. તમામ વસ્તુ જે સફાઈને લાગે છે એ બધી વસ્તુ અમે બંધ કરી દેશું, એટલે બધાને ખબર પડે કે આ વાલ્મીકી સમાજ કેટલો ઘસાય છે અને કેટલું કામ કરે છે.